ફ અને બ ઉપરથી ઘણા ઓછા શબ્દો હોવાથી આપણે ફ અને બ નું એક સંયુક્ત ચર્ચા કરીશું. ફ થી શરૂ થતા શબ્દોમાં એક જુદો જ ધ્વનિ મળે છે આપણને સંસ્કૃત ભાષામાં, અને આપણા ઘણા બધા ગુજરાતીમાં બોલાતા શબ્દો અથવા બીજી ભાષાના શબ્દો પણ સંસ્કૃતના શબ્દોમાંથી આવ્યા છે એવું આપણે સહેજે સાબિત કરી શકીએ છીએ. અહીં શરૂઆત કરીએ આપણે ફણ, ફણ શબ્દથી. ફણ એટલે અનાયાસે ઉત્પન્ન થવું, અને એ જ ફણનો બીજો અર્થ છે સર્પની ફેણ. તો આ આ બંને અર્થ એકબીજાથી તદ્દન અલગ હોવા છતાં ગંભીર અર્થ ધરાવી રહ્યા છે. તો એ એ ફણ એટલે અનાયાસ ઉત્પન્ન થવું, તો એના ઉપરથી એવું લાગે છે કે ફીણ શબ્દ આગળ જતા આવશે જ, પણ એ ફીણ શબ્દ પણ અનાયાસે ઉત્પન્ન થતા ફીણ એ ફણ શબ્દમાં એના ક્યાંક મૂળ રહેલા છે. બીજો એક સરસ શબ્દ ફ ઉપરથી મળ્યો છે ફણીમુખ, એટલે કે સર્પની ફેણ જેવું જેનું જેનું મુખ છે એ એ એક ખેતીનું ઓજાર છે મિત્રો. પાવડો જે વાપરીએ છીએ આપણે બાગબાનીમાં, ખેતીમાં, એ પાવડા માટે સંસ્કૃતમાં શબ્દ છે ફણી મુખ. આવો સરસ શબ્દ પણ સંસ્કૃત આપે છે. બીજો એક નવાઈ લાગે એવો શબ્દ છે, આપણે રોજબરોજમાં વાપરતા આવ્યા છીએ ફંડ. ફંડ એટલે કોઈ રકમ, ચોક્કસ રકમનો જથ્થો, નાણાંનો જથ્થો, એના માટે આપણે ફંડ શબ્દ વાપરતા આવ્યા છીએ. પણ અહીં સંસ્કૃતમાં ફંડનો અર્થ થાય છે પેટ અથવા જઠર. તો આ પણ એક બહુ ક્યાંક દૂર દૂર એકબીજાને સંબંધિત હોય એવો પણ અર્થ આપણે ગોઠવી શકાય કે ફંડ એટલે નાણાંનો જથ્થો અને ફંડ એટલે પેટ અથવા જઠર. તો ફ ઉપરથી આવા ફ ઉપરથી ફલ શબ્દ આપણે વાપરતા આવ્યા છીએ. ફલ શબ્દ એટલે કોઈ પણ વસ્તુનું પરિણામ અથવા ફળ. તો એ એનાથી ફલથી શરૂ થતા પણ ઘણા બધા શબ્દો સંસ્કૃત આપે છે. હવે ફલ, ફલ શિશિર, શિશિર ઋતુ છે. શિશિર ઋતુમાં આવતા ફળ માટે ફલ શિશિર એવો શબ્દ છે, અને એ છે આપણા બોર માટે. આપણે જે શિયાળામાં બોર આવતા હોય છે, બોર માટે સંસ્કૃતમાં શબ્દ છે ફલ શિશિર, એટલે કે શિશિર ઋતુમાં આવતા ફળ. આવો પણ એક સરસ શબ્દ છે. ફણી, ફણી શબ્દ છે. એ ફણી શબ્દ, ફાણી, સોરી, ફાણી શબ્દ છે. ફાણી શબ્દ પણ આપણને એમ લાગે કે ક્યાંક ફેણ સાથે સંકળાયેલો છે, પણ આપણે જમવામાં, ખાવામાં જેનો ઉપયોગ કરીએ છીએ ગોળ માટે સંસ્કૃતમાં ફાણી શબ્દ છે. ફાલ, ફાલ શબ્દ છે. ફાલ સૂતરના બનેલા વસ્ત્ર માટે ફાલ શબ્દ સંસ્કૃતે વાપર્યો છે. ફાલ એટલે રૂનું વસ્ત્ર અથવા હળનું જે અણીદાર ભાગ છે કે જે જેનાથી જમીન ખેડાય છે એ અણીદાર ભાગ માટે પણ સંસ્કૃતમાં ફાલ શબ્દ છે. આપણે ગુજરાતીમાં આપણે શબ્દ વાપરીએ છીએ આપણા શ્વસન તંત્રના એક અંગ તરીકે ફેફસું. તો ફેફસાનું પણ સંસ્કૃત, ફેફસું શબ્દ સંસ્કૃત પરથી આવેલો શબ્દ છે અને ફેફસાનું સંસ્કૃત થાય છે ફુફ્ફુસ. ફુફ્ફુસ શબ્દ સંસ્કૃતનો છે અને એનો અર્થ થાય છે ફેફસું. તો આપણે આ શબ્દની વ્યુત્પત્તિ પણ અહીંયા મળે છે. ફીણની હમણાં આપણે વાત કરી તો ફીણ છે એ ફેણ, એનો સંસ્કૃત શબ્દ છે ફેણ. આપણે નાગની ફેણ માટે શબ્દ વાપર્યો પણ એ ફણ છે. અહીંયા ફીણ માટે વપરાતો, જાગ માટે વપરાતો શબ્દ છે ફેણ. અને એના ઉપરથી ફેન શબ્દ પણ છે. અણની જગ્યાએ ન વપરાય છે અને ફેન શબ્દ પણ છે. અને ફેનનો બીજો એક અર્થ થાય છે હિમ, એટલે કે બરફ. અહીંયા આપણને યાદ આવે છે સૂતર ફેણી. ફેણી એ ફીણ જેવી હોવાથી એને સૂતર ફેણી શબ્દમાં ફેણી શબ્દ અહીંયા આ ફેણ પરથી આવેલો હોય એવું સહેજે લાગે છે. તો ફ ઉપરથી ફેનિલ શબ્દ એક છે. ફેનિલ એટલે અરીઠાનું ઝાડ, બોરડીનું ઝાડ અથવા બોરના ફળ, આના માટે પણ ફેનિલ શબ્દ વપરાય છે. ફેનિલ એટલે ફીણ વાળું એવા અર્થમાં નથી. એ સિવાય ફેનિલનો એક અર્થ, ફેન ઉપરથી ફેનિલનો એક અર્થ એ એ ફીણ વાળું એવું કરી શકાય, પણ ફેનિલના બોરડીનું ઝાડ અને એ પણ સરસ અર્થો આપણને જોવા મળે છે. હવે બ ઉપરથી શરૂ થતા શબ્દોની વાત કરીએ તો બ માં આમ આપણે ત્યાં નામ તરીકે જેનો ઉપયોગ ઘણી બધી વાર થયો છે બકુલ. બકુલ શબ્દનો અર્થ થાય છે બકુલનું વૃક્ષ અને સાથે સાથે બીજો એક સરસ અર્થ થાય છે કપાળનું તિલક. કપાળનું તિલકને પણ સંસ્કૃતમાં બકુલ કહેવાય છે. બણ શબ્દ છે બણ. બણ એટલે શબ્દ, નાદ કે અવાજ. આ બણ શબ્દ ઉપરથી એક બીજો શબ્દ બન્યો. બણ એટલે અવાજ કરવો તે બણ. તો બણ ઉપરથી બીજો શબ્દ બન્યો છે બણિત્યથ, જ્યાં અવાજથી વસ્તુઓ વેચવામાં આવે છે તેવી બજાર. એટલે કે જે આપણે ત્યાં શાકપીઠ હોય કે જ્યાં ફેરિયાઓ પોતાના વેચાણ માટે અવાજથી ગ્રાહકોને આકર્ષતા હોય, તો એ બણક્યથ એટલે અવાજથી ગ્રાહકોને આકર્ષતું બજાર. તો આની ઉપર જ આગળ જઈએ તો બણ ઉપરથી શબ્દ બીજો બને છે બણીજ. બણીજ શબ્દ, બણીજ એટલે વણિક કે વેપારી, અને એના ઉપરથી વેપાર વણજ શબ્દનો આપણો વણજ શબ્દ પણ એમાંથી આવ્યો છે, વણિજ ઉપરથી. અહીં આપણી આપણી સંસ્કૃત ભાષા વ અને બ સાથે બહુ તફાવત રાખ્યો નથી, એ પણ મેં આમાં શબ્દકોશના અભ્યાસ દરમિયાન જોયું છે કે ઘણા બધા શબ્દો આપણે ત્યાં વ તરીકે વાપરતા હોઈએ છીએ, પણ સંસ્કૃતમાં એ બ તરીકે હોય છે. જેમ કે વણિજ, તો અહીંયા બણીજ પણ છે. એ સિવાય આપણે આપણા ચારધામની યાત્રામાં જે સ્થાનનો સમાવેશ કર્યો છે બદ્રીનાથ. અહીં બદ્રી, બદ્રી એટલે કે બદ્રી એટલે બોરનું ઝાડ છે, અને બદ્રીનાથની મંદિરની જે કથા છે એમાં પણ એ બોરના ઝાડની જ વાત છે. તો બદ્રીનાથ શબ્દમાં બદ્રી એટલે બોરનું ઝાડ અને બદર એટલે બોર અને કપાસ, બંને અર્થ બદરના થાય છે. તો આ પણ એક આપણા માટે નવો શબ્દ છે. બદ્ધ, બદ્ધ એટલે બાંધેલું, એવો શબ્દ પણ આપણે આપણે વાપરતા હોઈએ છીએ. વચનબદ્ધ, સ્નાયુબદ્ધ. તો આ શબ્દ બદ્ધ એ એટલે કે બાંધેલું, એ શબ્દ આપણે ઘણી બધી જગ્યાએ વાપરતા હોઈએ. જો જે બ્રાહ્મણે પોતાની શિખા બાંધેલી છે એના માટે બદ્ધ શીખ એવો શબ્દ પણ સંસ્કૃત આપે છે. પણ એ બે ધની બદલે એક જ ધ વાપરવાથી, બધ શબ્દ વાપરવાથી વધ, જે શબ્દ આપણે વાત કરીએ છીએ વધ, એ બધ શબ્દ છે, અને બધ એટલે મારી નાખવું અથવા ઠાર કરવું. વધ એવો અલગ શબ્દ પાછો સંસ્કૃતમાં નથી, એટલે આપણે જે વધ શબ્દ વાપરીએ છીએ એ બધ ઉપરથી જ આવેલો શબ્દ છે. હવે એને બીજી કોઈ બીજા અર્થ સાથે સંબંધ નથી એવા એક શબ્દ ઉપર જઈએ. બધ પણ બધું, બાલિકા બધું શબ્દ આપણે સાંભળ્યો છે. આ બધું એટલે વધુ, ગુજરાતીમાં આપણે પુત્ર વધુ શબ્દ વાપરીએ છીએ કે વધુ, સંસ્કૃતમાં એનો શબ્દ છે બધું. બધું એટલે નવી પરણેલી સ્ત્રી, પત્ની એવો અર્થ પણ થાય છે. બંધ, બંધ શબ્દ આપણે ડેમ માટે વાપરતા આવ્યા છીએ અને બંધ એટલે એક પ્રકારના બંધન માટે પણ શબ્દ વાપરતા આવ્યા છીએ. બાંધવું, બાંધેલું, બંધ થયેલું, ગાંઠ, આ બધા માટે પણ બંધ શબ્દ વપરાય છે. દેહ અને શરીર માટે પણ બંધ શબ્દ વપરાય છે. અહીં બીજું એક રસપ્રદ વાત એ છે કે આપણે જે ગીરો મૂકીએ છીએ, કરજ લેવા, લોન લેવા માટે આપણે કોઈ વસ્તુને ગીરો મૂકીએ છીએ, એના માટે પણ સંસ્કૃત બંધ શબ્દ વાપરે છે. મોર્ગેજ શબ્દ જે આપણે વાપરીએ છીએ એના માટે પણ એ બંધ શબ્દ વાપરે છે. મેં જોયું છે ગ્રામીણ ભાષાઓમાં, આપણી ગુજરાતી ગ્રામીણ પ્રદેશોમાં જે ભાષા વપરાય છે એમાં ક્યાંક બંધે મૂક્યા છે કે બંધનમાં મૂક્યા છે, એવું પણ આપણને ઘરેણા માટે સાંભળવા મળે છે. તો એ ઘરેણા સામે લીધેલી લોનની વાત હોય છે. તો અને બીજું બંધનો એક સરસ અને છેલ્લો સરસ અર્થ છે સંસાર. સંસારના બંધનોથી મુક્ત આવો શબ્દ આપણે સાહિત્યમાં વાંચ્યો છે. તો બંધ પોતે જ એક એક સંસાર છે જેમાં તમે અનેક બધી અનેક વસ્તુઓથી બંધાયેલા રહો છો, એના માટે પણ બંધ શબ્દ સંસાર માટે પણ વપરાયો છે. બંધુ, બંધુ શબ્દ ભાઈ માટે વપરાય છે એ આપણે સૌ જાણીએ છીએ. પણ એ ભાઈમાં બંધુ ઉપરથી શબ્દ આવેલો બાંધવ, પણ અહીં સગોત્રી એટલે કે એક જ ગોત્રના બે વ્યક્તિઓ હોય એને માટે પણ બંધુ શબ્દ વપરાય છે. મિત્ર, દોસ્ત, બાપ, મા, ભાઈ આ બધા માટે પણ વપરાય છે. અને એથી વિશેષ એક અર્થ છે, એક પ્રકારના ઝાડને પણ બંધુ કહેવાય છે. તો આ અને બંધુ ઉપરથી બીજા વીસ પચીસ શબ્દો પણ સંસ્કૃત શબ્દકોશ આપે છે. બીજો એક શબ્દ આપણે વાપરતા આવ્યા છીએ બળદ. ખેતીમાં જેનો અત્યાર સુધી આપણે ઉપયોગ કરતા આવ્યા છીએ બળદ. બળદની વ્યાખ્યા છે બલમ દદાતી ઇતિ બલદ, જે બળ આપે છે, જે બળ આપીને જોર આપીને પોતાનું કામ કરે છે એના માટે બળદ શબ્દ છે. બળદ બળ જે આપે છે તેવું એવો એક અર્થમાં પૌષ્ટિક માટે પણ બલદ શબ્દ વપરાય છે. તો જે ખોરાક આપ શરીરને બળ આપે છે એ પણ બલદ ખોરાક કહી શકાય. એ સિવાય બલા શબ્દ આપણે ગુજરાતીમાં વાપરીએ છીએ. બલા એટલે કોઈ આફત કે મુસીબત એવા અર્થમાં આપણે વાપરીએ છીએ. સંસ્કૃતમાં બલાના જુદા જુદા અર્થ છે. બલા માટે સાર્થ જોડણી કોષ અર્થ અલગ છે, પણ અહીં સંસ્કૃત શબ્દકોશ જેના આધારે આપણે વાતો કરી રહ્યા છીએ, શબ્દ ચિંતામણી શબ્દકોશ છે, એમાં બલાના કયા અર્થ આપેલા છે? બલા નામની એક અસ્ત્ર વિદ્યા પણ છે. નાગરવેલના પણ બલા કહેવાય છે. વાવડિંગ જે આયુર્વેદિક મહત્વ ધરાવતા એક તત્વ છે, એક દાણા છે, એ વાવડિંગ માટે પણ બલા શબ્દ વપરાય છે. અને બલદાણા પણ કહેવાય છે. વનસ્પતિ માટે પણ બલા શબ્દ વપરાય છે. પૃથ્વી માટે પણ બલા શબ્દ વપરાય છે અને લક્ષ્મી માટે પણ બલા શબ્દ વપરાય છે. એટલે કદાચ કોઈ વૈરાગી કે સંસાર છોડી ચૂકેલો માણસ, લક્ષ્મી છોડી ચૂકેલો માણસ એમ કહી શકે કે બલાથી મુક્ત છું. અહીં બલા એટલે આફત કે મુસીબત નથી, બલા એટલે લક્ષ્મી એવો પણ અર્થ થાય છે. અગાઉ આપણે જે વાત કરી હતી કે બહુ, બધું શબ્દ ઉપરથી આપણે પણ બહુ ગુજરાતીમાં પણ આપણે બહુ બધી વાતો કરીએ છીએ, તો એ બહુ શબ્દ છે. એ બહુ એટલે ઘણું બધું વિપુલ, અને એ બહુ ઉપરથી ઘણા બધા શબ્દો સંસ્કૃત આપે છે. એમાં એક મને ધ્યાનમાં આવેલો એક શબ્દ છે બહુપાદ.
કાનખજૂરો જે છે આપણે ત્યાં એક પ્રકારનું જંતુ છે, એને ઘણા બધા પગ હોય છે, તો એના માટે સંસ્કૃતમાં શબ્દ છે બહુપાદ. ઘણા બધા ચરણવાળું બહુપાદ શબ્દ વપરાય છે. પણ આ જ બહુપાદ શબ્દ વડના ઝાડ માટે પણ વપરાય છે, કારણ કે વડવાઈ જમીન સુધી અડી જાય અથવા જમીનમાં ખૂંપી જાય અને પોતાના મૂળ જમીનમાં ફેલાવે, તો વડનું ઝાડ ઘણા બધા પગ જમીન ઉપર મૂકેલું દેખાતું હોય એવી કલ્પનામાં બહુપાદ શબ્દ સંસ્કૃત વડના ઝાડ માટે પણ વાપરે છે. બહુલ ગંધ એવો એક સંસ્કૃતમાં શબ્દ છે. બહુલ ગંધ શબ્દ ઉપરથી આપણને અંદાજ ના આવે, પણ એ આપણા માટે બહુ જાણીતી વસ્તુ છે. ઇલાયચી માટે સંસ્કૃતમાં બહુલ ગંધ શબ્દ વપરાય છે. તો એ પણ એક નવો શબ્દ આપણને જાણવા મળે છે. બાણ, બાણ શબ્દ, બાણ શબ્દ અને જે તીર કામઠામાં વપરાય છે એ બાણ તો ખરો જ, પણ બાણ શબ્દનો બીજો પણ એક સરસ અર્થ અહીં જોવા મળે છે. ગાયના આંચળને બાણ કહેવાય છે. વિરોચનનો પુત્રને પુરાણોમાં બાણ નામ છે, જે એક અસુર અથવા બાણાસુર, એને પણ બાણ નામ છે. બાણ એટલે ચાર સરના મોતીના હારને પણ બાણ કહેવાય છે. તો બાણના આવા જુદા જુદા અર્થ પણ સંસ્કૃત આપે છે. અને ફરી વખત જે બણીજ હતું એ રીતે બાણ ઉપરથી બાણીજ શબ્દ પણ અહીંયા છે. બાણ ઉપરથી જ વાણી શબ્દ પણ બન્યો હોય એવી શક્યતાઓ અહીં દેખાય છે. શબ્દશાસ્ત્રીઓ એના વિશે વધુ વાત કરી શકે. બહુ ઉપરથી બીજો એક સરસ શબ્દ મળ્યો છે બાષ્પ. ગુજરાતી માં બાષ્પીભવન શબ્દ આપણે વાપર્યો છે. વરાળ માટે બાષ્પ શબ્દ આપણે વાપરતા આવ્યા છીએ. અહીં બાષ્પનો એક સરસ બીજો અર્થ પણ સંસ્કૃત શબ્દકોશ આપે છે અને એ છે આંસુ, નેત્રજલ, આંખમાં આવેલું પાણી, નેત્રજલ. આંસુ માટે પણ બાષ્પ શબ્દ છે. અને બહુ સરસ રીતે બાષ્પી, બાષ્પ ઉપરથી બાષ્પી, તો બાષ્પીનો અર્થ થાય છે કાળું જીરું અને હિંગપત્રી. એટલે હિંગપત્રી નામની વનસ્પતિ છે એના માટે પણ બાષ્પી શબ્દ વપરાય છે. અને કાળું જીરું જે આયુર્વેદિક મહત્વ ધરાવતા આપણા શાસ્ત્રોમાં જેનો ઉલ્લેખ છે કાળું જીરું છે, એના માટે પણ બાષ્પી શબ્દ વપરાય છે. બુદ્ધ શબ્દ બહુ પ્રખ્યાત શબ્દ છે, જે જેના આધારે ઘણા બધા શબ્દો, બુદ્ધ એટલે જ્ઞાની, એના આધારે ઘણા બધા શબ્દો પણ છે. બુદ્ધ ઉપરથી બુદ્ધિ શબ્દ બન્યો, બુદ્ધિ ઉપરથી બુદ્ધિજીવી શબ્દ બન્યો, બુદ્ધિહીન શબ્દ બન્યો, બુદ્ધિ સહાય શબ્દ બન્યો. તો આ પણ નવા નવા શબ્દો બહુ ઉપરથી આપણને મળે છે. બિલ્વ, બિલ્વપત્ર, બિલીપત્ર માટે બિલ્વપત્ર, બિલ્વ ફળ એવા પણ શબ્દો છે.
અહીં બુદબુદા, પાણીના પરપોટા માટે બુદ્ધ બુદ્ધ શબ્દ છે અને એ બુદ્ધ બુદ્ધ શબ્દ એટલે કે પાણીનો પરપોટો જે છે એના માટે છે. તો બૃહદ બૃહન્નલ, જ્યારે ગુપ્ત વેશે રહેવાનું હતું ત્યારે અર્જુન બૃહન્નલા નામથી નૃત્ય શિક્ષિકા તરીકે રહ્યો હતો, તો અર્જુનનું એક નામ બૃહન્નલ પણ છે એવું સંસ્કૃત શબ્દકોશ કહે છે. બૃહદ એટલે વિશાળ, મોટું એવા અર્થમાં પણ કોઈની વિશે કહી શકાય કે એમણે એમનો બહુ બૃહદ અભ્યાસ કરેલો છે. તો આ બૃહદ બૃહદપાદ, મોટા પગવાળા માટે બૃહદપાદ એવો પણ શબ્દ વપરાય છે. મોટા શરીરવાળા માટે બૃહદકાય એવો પણ શબ્દ વપરાય છે. તો આ આ બૃહદ ઉપરથી પણ ઘણા બધા શબ્દો સંસ્કૃત શબ્દકોશ આપે છે. બોધન અથવા બોધ, બોધ એટલે સમજવું, સમજાવવું, જાગવું, આવા બે ત્રણ અર્થ મળે છે. એ નામની એક વનસ્પતિ પણ છે બોધ. અને જે બોધ એટલે ઉપદેશના અર્થમાં પણ આપણે ત્યાં બોધ શબ્દ આપણે વાપરતા આવ્યા છીએ. બોધક એટલે ઉપદેશ આપનાર એટલું જ નહીં, પણ સવારમાં તમને કોઈ ઉઠાડે તો એને પણ બોધક શબ્દ છે. અને કુકડો બોલે એમ આપણે કહીએ છીએ તો એ કુકડા માટે પણ બોધક શબ્દ સંસ્કૃત આપે છે. બોધિ, બોધિ વૃક્ષ શબ્દ આપણા માટે જાણીતો છે. તો બોધિ વૃક્ષ જે છે એ પીપળાના ઝાડ માટે સંસ્કૃતમાં બોધિ વૃક્ષ, બોધિ વૃક્ષ શબ્દ છે. બોધ એટલે ઉપદેશ, એક જાતની સમાધિ અથવા બુદ્ધની જગ્યા, એના માટે પણ બોધિ, અને એમણે આપેલા ઉપદેશ ઉપદેશ માટે બોધિસત્વ શબ્દ પણ વપરાય છે. તો બોધ શબ્દના પણ અહીં આપણને જુદા જુદા અર્થ મળે છે. બ્રહ્મ શબ્દ એ પણ બ અક્ષરથી શરૂ થતા શબ્દોની યાદીમાં છે. બ્રહ્મના ઘણા બધા અર્થો છે, ઘણા બધા બ્રહ્મથી શરૂ થતા શબ્દો પણ છે કે બ્રહ્મપત્ર, બ્રાહ્મણ, બ્રહ્મન, બ્રહ્મબિંદુ, બ્રહ્મપુરી, બ્રહ્મબંધુ, બ્રહ્મદત્ત, બ્રહ્મદંડી, આવા ઘણા બધા શબ્દો બ્રહ્મ ઉપરથી આવે છે. બ્રહ્મ વિદ્યા, તો બ્રહ્મવાદ પણ છે, વેદ પાઠ. મુખ્યત્વે બ્રહ્મ શબ્દ વેદ ના સંદર્ભમાં જ બધે વપરાયો હોય એવું શબ્દકોશ ઉપરથી લાગે છે. બ્રહ્માનંદ શબ્દ છે એટલે બ્રહ્મના સ્વરૂપને પ્રાપ્ત કરવાનો જે આનંદ છે એ બ્રહ્માનંદ શબ્દ પણ છે. બ્રહ્માણી, બ્રહ્માંજલિ, બ્રહ્મોપદેશ, બ્રહ્મોત્તર કે વેદનું કથન છે એના માટે બ્રહ્મોત્તર શબ્દ. તો બ્રહ્મ ઉપરથી શરૂ થતા લગભગ સિત્તેર થી એસી શબ્દો શબ્દકોશ આપે છે. તો આ બધા શબ્દો આપણે બ ઉપરથી જોયા. ઘણા બધા રોચક શબ્દોનો ઇતિહાસ શબ્દકોશના અભ્યાસથી જાણવા મળે છે. હવે પછીના આપણા એપિસોડમાં આપણે ભ ઉપરથી શરૂ થતા રોચક અને જ્ઞાનવર્ધક શબ્દોની વાત કરીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.